તો કદાચ કદાચ તમારી આ પરિસ્થિતિ વીસ વર્ષ પછી આવે. પણ ખાતરે આવીને જે પ્રોબ્લેમ થયો છે ને કે જે આપણી પાસે એક ઓપ્શન હતો કે નીચેથી જમીનમાંથી આપણે ગમે તે રીતે જીવામૃત કે જૈવિક કોઈ ગૌમૂત્રનો ઉપયોગ કરીને જમીનને પોચી કરીએ અને પછી મિનરલ્સને ઉતારવાનો પ્રયત્ન કરીએ અને પછી જો મારું મૂળ થોડું મજબૂત થાય તો જમીનના અંદરના ભાગમાંથી માઇક્રોન્યુટ્રિયન્ટ્સ ખેંચી લે તો મારા પાકનો વિકાસ સારો થાય. પણ એવું ન થતાં કેવું થયું કે સરકારે ફટાફટ, જો ખેડૂતની માંગ વધી, જેમ જેમ પબ્લિક વધી એમ ખોરાકની માંગ વધી, તો પછી ખેડૂતને પણ બનાવવા માટે, પ્રોડક્શન કરવા માટે ખેડૂત ઉપર પણ એક દબાણ ઊભું થયું. અને એ દબાણ કેવી રીતે પૂરું થાય કે જો મૂળનો વિકાસ મજબૂત હોય તો જ એને ઉત્પાદન મળે, બાકી તો કોઈ શક્યતા જ નથી. મૂળ નબળું હોય તો રોગે આવવાના છે અને બધું આવવાનું છે. તો એ કરવા માટે સરકારે શું કર્યું કે એને મિનરલ પૂરા પાડવા માટે ખાતરનું સંશોધન કર્યું. હવે તમે સૌ કોઈ જાણો જ છો, યુરિયા મળે છે કે કોઈ આ બીજું ખાતર મળે છે, અરે ઇવન જૈવિક બી ખાતર મળે છે, તો એની બોરી ઉપર તમે મુખ્ય ઘટક ઉપર પહેલો અને બીજા ક્રમનો ઘટક વાંચજો, કેલ્શિયમ અને મેગ્નેશિયમ. બરાબર? જે વસ્તુ આપણા પાણીના જે મિનરલ્સ આપણે ક્ષાર કહીએ છીએ એ કેલ્શિયમ અને મેગ્નેશિયમ જ છે, બીજું કંઈ જ નથી. પણ તકલીફ ક્યાં થઈ કે એની કદ વધી ગયું એટલે નડતર. એને જો કદ નાનું હોત કૂવાની જેમ પાણીમાં તો આરામથી આપણા મૂળનો વિકાસ, જમીન પોચી રહેતી તો મૂળનો વિકાસ થવાનો જ હતો. હવે એ તકલીફના લીધે થઈને ખાતર એક સરકારે બનાવી, તો ખાતરની બનાવટ કેવી રીતે બને છે એની તમને થોડી જાણકારી આપી દઉં કે ખાતરની બનાવટ એ છે કે જે કુદરતી પથ્થરો છે કેલ્શિયમ મેગ્નેશિયમના, એને ઘસવામાં આવે છે, ફાઇન ક્વોલિટીના બનાવવામાં આવે છે, પછી એના દાણા બનાવવામાં આવે છે, જેથી તમે પાણીમાં મિક્સ કરો એટલે એનું વિઘટન થઈ જાય. અને એ બધાનું કદ છે પોઈન્ટ ફાઇવ માઇક્રોન, એટલે આપણા જે મૂળનું જે છિદ્ર છે એનું એનું બી કદ છે પોઈન્ટ ફાઇવ માઇક્રોન, તો એને આરામથી એને એબ્ઝોર્બ કરી શકે છે, રાઈટ? હવે આ આ આ એબ્ઝોર્બ કરી શકે એટલા માટે ઓટોમેટિકલી એનો ગ્રોથ શરૂઆતમાં જ્યારે આપણે ખાતર નાખ્યું ત્યારે દેખાઈ ગયો. પણ તકલીફ એવી થઈ કે જ્યારે કુદરતમાં રહેલા ખડકોમાંથી આપણે જ્યારે ઘસીને એને ફાઇન કરીએ ત્યારે કુદરતની સાથે રહેલું જ હેવી મેટલ, લીડ કે આર્સેનિક, એને તમે દૂર નથી કરી શકવાના, ના સરકાર કે ના વૈજ્ઞાનિક, એ એની સાથે આવવાનું જ છે. એટલે જે ભારે હેવી મેટલ હતું એને જેમ જેમ તમે ખાતર તમારી જમીન ઉપર નાખ્યું એમ એમ એ નીચેના ચૌદ ઇંચના પડને બાંધી નાખ્યું.
હવે રામાયણ અહીંયા જ શરૂ થઈ અને અહીંથી હવે આપણે પૂરી કરવાની છે. તમે સમજો, આજે ચૌદ ઇંચનું પડ બાંધ્યું ને એટલે આપણો જે જીવામૃતનો પ્રયત્ન હતો ને ઓર્ગેનિક કરવાનો, એ બધો નિષ્ફળ નીવડ્યો. કેમ કે નીચેનું પડ જ બંધાઈ ગયું છે. હવે ઉપર તો ઓક્સિજન ને નાઇટ્રોજનનું વહન એ બંધ થઈ ગયું અને નીચેથી પાછા મૂળ ખાસ જે મિનરલ્સ આપણે માઇક્રોન્યુટ્રિયન્ટ્સ જોઈતા હતા એ પણ અટકી ગયા. એટલે હવે તો સાવ રૂંધાઈ ગયો છે આપણા મૂળનો વિકાસ. હવે આ જ પરિસ્થિતિને આપણે પાછી લાવી છે, તો તમારા બતાવેલા રસ્તા ઉપર જ અમે કશું જ નથી કર્યું. હું તો એમ કહું છું, યુનિવર્સિટીમાં મેં છ મહિના ધક્કા ખાધા છે. શાના માટે? કે જેથી કરીને એ લોકો આ વસ્તુને સમજે અને ખેડૂતોને ના કરે તો ઠીક છે, પણ સરકારના ત્રણ હજાર હેક્ટરની અંદર કરોડો રૂપિયાના ખાતર બરબાદ થઈ રહ્યા છે, જમીન ખરાબ થઈ રહી છે. અને જ્યારે મૂળનો વિકાસ નબળો છે એટલે બધા જો મૂળ મજબૂત તો સરા મજબૂત, બાકી તો બધા રોગો આવવાના. દસ વર્ષથી તો એવા એવા ઈયળો જોઈ છે, આ વાદળી ઈયળ, લીલી ઈયળ, સફેદ પીળી ઈયળ, આવું તો તમે સાંભળ્યું નહીં હોય સાહેબ. હું તો આ પંદર એક વર્ષની જ વાત કરું છું. જો હું સમજદાર થયો ને ત્યારથી મને ખબર છે કે પંદર વર્ષ પહેલાં આટલા બધા રોગો એ નહોતા. મેં મીઠું શાક ખાધું છે, મારા હું જ્યારે મારી મા બનાવતી ત્યારે હું ખાતો તો મને એનો સ્વાદ લાગતો હતો. અત્યારે આ સ્વાદ નથી લાગતો, મને કડવો જ લાગે છે. પણ એ બધું જ આખું આનાથી જ રચાયેલું છે, બંને બાજુ બ્લોક થઈ ગયું છે. તો હવે આપણી તાતી જરૂરત છે કે બંને બ્લોક જે થઈ ગયા છે ને આપણા જમીનને, એને ખુલ્લા કરો, મોકળા કરી નાખો, કુદરતી હવા આવવા દો, ઓક્સિજન, નાઇટ્રોજન, અને જે પાણીએ તમને આપ્યા છે મિનરલ્સ કુદરતી રીતે જમીનમાંથી, ભલે ઊંડા ગયા. હું એક વસ્તુ કહું કે જેટલા મિનરલ્સ, તમે એક ઉદાહરણ આપું તમને કે જે જગ્યાએ બહુ ભારે પાણી છે ને ત્યાં લોકો છે ને નહેરના પાણીથી ખેતી કરે છે, નહેરના પાણીથી ખેતી કરે છે, રાઈટ? હવે નહેરના પાણીથી ખેતી કરે એટલે એને થાય બહુ મસ્ત, ફાલે, દેખાય, લીલી છમ, પણ એનું વજન કરવા જાય ને એટલે એક બોરના ઘઉં કરતા અડધું હોય. કેમ? આપણે તો વજન ઉપર કમાવાનું છે મિત્રો, પૈસા શાના ઉપર આવશે? તમે જેટલી મણ થશે એટલા ઉપર પૈસા આવશે, પૈસા કંઈ દેખાવ ઉપર નહીં આવે. તો કારણ શું કે એમાં મિનરલ હતું ત્યારે ઘઉંના દાણામાં, જો પાણીમાં કસ છે તો દાણામાં કસ છે, અને આને કોઈ નહીં નકારી શકે. તમારે પ્રયત્નશીલ થવાનું છે કે એવી કોઈ તકનીક કે એવી કોઈ આધુનિક ટેકનોલોજી હોય જે ઇઝરાયલ કે જર્મની કે ઓસ્ટ્રેલિયા વર્ષોથી આ ટેકનોલોજી ઉપર જ ખેતી કરી રહ્યા છે, અને ચાઇના જેવા દેશો પણ કે જે ડુપ્લિકેટની દુનિયાના કિંગ હોય, બાદશાહ હોય, એ લોકો બી આજની તારીખમાં ઓર્ગેનિક વસ્તુ પકવી શકે છે, તાઇવાન પકવી શકે છે, તો તમે કેમ નહીં?
જરૂર છે આપણા દાદાના જે રસ્તા હતા, જે પાણી પથ્થરિયું પાણી છે એને પાછું કૂવાનું પાણી કરીને જમીન ઉપર નાખશો, જેમ જેમ નાખતા જશો એમ એમ તમારા જમીનનું બંધારણ સુધરતું જશે, ઓટોમેટિકલી પાક તમારો મજબૂત થશે. એટલે બધા જ રોગોની દવા આવી ગઈ. પાણી બદલો, પાક બદલો, સિમ્પલ. ઓર્ગેનિક પણ થઈ શકે છે અને એને જેમ કરવું હોય ને, આપણે તો મૂળ આપણું ટાર્ગેટ છે કે ભાઈ કેન્સર એ સો રોગનો સમૂહ છે, સમજી લો. દિવસમાં સૌથી વધારે માણસ પાણી પીએ છે અને બહુ બહુ તો રોટલા ખાય છે, બરાબર. હવે જે રોટલાને જે ધાન પાકે છે એ ધાન પાકે ક્યાંથી? ધરતીમાંથી જ છે, અને ધરતીમાં જેવું નાખ્યું છે એમાંથી આવે છે. એટલે કેન્સર કોઈ એક રોગ નથી. ધીમે ધીમે જેમ જેમ તમારી જેમ પેલા મૂળ નબળા થાય છે ને એમ આપણા અંદરના મૂળ પણ નબળા થાય છે. એ આ ખાદ્ય ખોરાકના લીધે જ થાય છે. અને ધીમે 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 પછી ભરડામાં જઈએ છીએ. અનનેસેસરી દવાખાના ચલાવવાની જરૂર જ નથી, ચલાવવાની જરૂર જ નથી. હું એમ કહું છું કે ભારેમાં ભારે પાણીવાળો વિસ્તાર છે ને ખંભાત, તમે આજે બી તપાસ કરાવજો, કોઈ તમારા મિત્ર હોય ખંભાતમાં. લો દાદા, આ વાંચો તમે. આ ચેતનભાઈ ડિસ્ટ્રીબ્યુટ કરી દેજો. જે ખંભાત વિસ્તાર છે ને એમાં ત્રણ હજાર ટીડીએસનું પાણી છે. ખંભાત એટલે દરિયો.